હા હા કે મારા કલેજા, આપણા મિની બ્લોકમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ છે, સબસ્ક્રાઈબર, લાયક અને ફોલો કરી નાખજો મારા વાલાને બધાને. નવરાત્રિ આજ પેલું નોરતું છે, બધાને નવરાત્રિની શુભકામના મારા વાલા. અને જગતમાં જીવન સારું જીવો અને બધાય કામ કરો અને તમારા બાર બચ્ચાને આનંદ બધાને જીવનમાં તમારા જ્યાં જ્યાં છે ને, હું તો હર કોઈ વિડીયામાં કહું છું કે થાન માથે બેઠા છો ને થાનની કિંમત કરીને વયા જાવ મારા વાલા. હે આનંદ સંત ફકીર કરે એસો આનંદ નાહી અમીરી મેં મારા વાલા. એટલે નવરાત્રિ છે, આજ પેલું નોરતું છે, બધાને નવરાત્રિની શુભકામના મારા વાલા. અને નોરતા બધાને સારા જાય મારા વાલા, હે આનંદથી, એવું મારી બધાને શુભકામના છે. અને નવરાત્રિમાં બધા સારા કામ કરવા મારા વાલા, ન કરવાના ન કરવા. અમારું તો સૂત્ર એવું છે કે જગતમાં કરવા જેવા લાટ કામ છે, ન કરવાના ન કરવા. એટલે મારી રામ મનોહરસિંહ સરવૈયાની સેન્ડલ છે, લાયક, સબસ્ક્રાઈબર અને ફોલો ન કર્યો હોય તો ઇષ્ટમાન બધી કરી નાખજો મારા વાલા. અને જગમાં જીવન જીવી જાણો કે એમ અમારા મહાપુરુષોને કીધું ને, મનુષ્ય નથી ક્યાંય પાણો, જગમાં જીવન જીવી જાણો. એમ મારા વાલા, આપણે અહીંયા માનવ જેવો દેહ મળ્યો છે, એટલે સત્કર્મ કરો ઓર સુપ રહો એસો આનંદ નાહી અમીરી મેં મારા વાલા. એવું બધું અમારે ડાયલોગને સૂત્ર ને આવા બધા અમારા વિડિયા છે મારા વાલા. અમારે ગુરુ મહારાજે બધા હે આવી બધું અમને શિખામણ આપી છે ને જે જે છે એ અમે જગતને કેવી છે કે મારા વિડીયા તો નાના બાળકો જોવે છે, યુવાનો જોવે છે, ભાઈ બહેનો. એટલે મારા વાલા સારા લાગે તો જોતા રહેજો. ને બાકી તો જોવો અમારે કપામાં આનંદ મંગલ કરવી છે અને વરસાદની રીત પણ બહુ સારી સારું છે. અને નવરાત્રિમાં આંબાલાલ કાકાએ કીધું છે વરસાદ પડશે, પણ હવે તો કેમ કે બધો પાક હોય તે ખેડૂતોને કપાસને એ બધા આગતરા હોય એ બધા દોડી ગયા હોય, શીંગ લેવાની હોય, બાજરા હોય, ઝાર્યું હોય, બધું વાઢવાનું. પણ એવું બધું તો જીવનમાં હાલ્યા કરી તો ઈશ્વરની ગતિ છે, ઈશ્વર કરે એ હાસું મારા વાલા. એટલે અને જાડેજાને ભજનની વાણીમાં તોરા દેવી કીધું છે કે ભાઈ આ નુગરા સુસા અને સંસાર એનો તો એરે ગયો અવતાર મારા વાલા. તો જગતમાં હારા ને મોરા ને બધા હે કે પાછળ આંગળીયું હરખી ન હોય હે. એટલે એવું બધું તો દુનિયામાં તો હરકો પ્રકારની પબ્લિક આ તે બધું છે જ તે હવની જે જેની મતિ પ્રમાણે જે જેની ઓલી પ્રમાણે જિંદગી જીવીને વયા જાય મારા વાલા. તો માનવ દેહ મળ્યો છે અને આ તો સપના જેવો સંસાર છે. શું કીધું? જાડેજાને તોરા તેવી, હે, આ તો સપના જેવો સંસાર છે, ક્યારે સંસાર પૂરો થઈ જાય એવું છે મારા વાલા. એટલે આનંદ મોજથી જિંદગી જીવો હરી મરીને. અને હું તો હર કોઈ વિડીયામાં કહું જ છું, સ્થાન માથે બેઠા છો, તમારથી જે સારા કામ થાય ને ત્યાં સુધી ખરાબ કામ જીવનમાં ન કરો મારા વાલા. મારું તો આવું કહેવાનું છે. બાકી તો જગતમાં તમે જેવું વાવો એવું જ રણવાનું છે મારા વાલા. જેવો હે જેવું આપણે વાવશું એવું રણવાનું છે મારા વાલા. એવું બધું અમારું તો આવું બધું જેવું જ્ઞાન છે એવું આપી, તમારી આગળ હોય તો ક્યાંક કોમેન્ટ કરીને આપજો મારા વાલા. અમુક અમુક માણસો કહે કે તમે હવે યાર બોલવાનું બીજું ઓલું કરો ઓલું, પણ અમને તો જેવું બધું અંદર ભર્યું છે ને ખજાનો જે પડ્યો છે એ દેવાનો છે. તમારી આગળ હોય એ આપો તમ તારે, હું ક્યાં ના પાડું છું. કોમેન્ટ કરો મને, હે તમારી જે વિચારધારા હોય, તમારી જીવન થેરી હોય, બધું આમાં તો હર હર કોઈ વ્યક્તિની જીવન થેરી બધું અલગ અલગ હોય મારા વાલા. એટલે નવરાત્રિ હાલે છે અને <clears throat> નવરાત્રિમાં શિવને શક્તિની આપણે પહેલાં શિવની આરાધના કરી શ્રાવણ મહિનામાં, એની ભક્તિ કરી અને અત્યારે શક્તિને શિવને શક્તિની બેની ભક્તિ કરો એટલે ભવપાર ઉતરી જાઓ મારા વાલાને, જગતમાં સારા કામ કરો. એટલે મારું તો સૂત્ર છે કે કરવા જેવા લાટ કામ છે જ, ન કરવાના ન કરવા મારા વાલા. જ્યાં સુધી સારું થાય જીવનમાં ત્યાં સુધી ઓલું ક્યાંય બીજું કરવું નહીં, કોઈને નડવું નહીં. અમારે તો એવું જ છે, કોઈની નિંદા કપટ ઈર્ષ્યા હે મારા વાલા અદેખાય એકાબીજીના ટાટિયા ખેહવાનું એ બધું બંધ કરો. અને મારે તો બેક તો મારે અમારે ક્ષત્રિય સમાજમાં તો બહુ અત્યારે એવું છે જ તે મારા વાલા. એટલે મારે તો ક્ષત્રિય સમાજના યુવાનો ભાઈઓને જ કહેવાનું છે કે યાર હવે આપણા હાથમાં છે બધી બાયો દોરી, એટલે આપણે બધું જગતમાં બધા સમાજમાં સારા કામ કરવાના છે, સારી સદબુદ્ધિ ને સારા વિચારધારા આપણે દેવું તો પાછળની પેઢીને કંઈક ઓલું થાહે, નકર તો આમાં તો પછી અત્યારે તો મને તો એવું લાગે છે કે પછી બહુ નાબૂદ થતું જાય છે બધું. અને આગળ જતા તો આ દેવાયત પંડિતની વાણી છે ને મારા વાલા, જે જે બધું ભાખ્યું છે એ પણ સમય સમયનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું છે મારા વાલા. એટલે તો હું વારી ખેલે કહું છું કે યાર જે થાન માથે બેઠા છો એની કિંમત કરો અને જ્યાં જ્યાં ઉપયોગમાં આવો, હે કેમ કે હું મારી દ્રષ્ટિ પ્રમાણે ઘણું જોઉં છું યાર, પણ અને આ બધું જોયામાં આવે છે એમ થાય કે આ બધું ખોટું થાય છે, આમ થાય છે, તેમ થાય છે, પણ છતાંય આપણે શું કરવી, આમાં માણસો તો અનેક પ્રકારની દુનિયામાં બનાવ્યું છે. એટલે મારા વાલા વિડીયા સારા લાગે તો લાયક, ફોલો ને સબસ્ક્રાઈબર કરી નાખજો. આ મનહરસિંહ સરવૈયાની ચેનલ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને નોરતાની શુભકામના મારા વાલા. અને માતાજી બધાયના મનોકામના પૂરી કરે એવું તો હું આશાપુરા માને બધું કહીને જ આવ્યો છું કે મારા વાલા, મારી માવડી, કે તું બધાયની આશા પૂરી કરજે. હવ હવના જેવા કરમ છે એવું ફળ આપજે. ઈશ્વરે કીધેલું જ છે દ્વારકાવાળાએ ગીતામાંથી, જેવું કરમ કરે એવું ફળ દેવાનું છું. સારું, જય માતાજી, જય દ્વારકાધીશ મારા વાલા.